ઝાલોદ શહેરમા રેલી કાઢી હત્યારા આચાર્યને ફાંસીની સજાની કરાઈ માંગ. છ વર્ષની નાની બાળકીની હત્યાને લઈ ઝાલોદ શહેરમાં સર્વ હિન્દુ સંગઠન તથા હિન્દુ સમાજ દ્વારા રેલી કાઢવામાં આવી. નરાધમ આચાર્યને ફાંસીની ઉગ્ર માંગ સાથે રેલી કાઢવામાં આવી. બાળકીના હત્યારા આચાર્યને ફાંસીની સજા મળવી જ જોઈએ તેવી માંગ સાથે મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું. રિપોર્ટર પ્રવીણ કલા, લીંબડી.
સિંગવડ તાલુકાના જે તોરણી ગામે જે છ વર્ષની માસૂમ દીકરી પર જે અત્યાચાર થયો છે, જે જે ગુનેગાર છે, હવે ઝાલોદ હિન્દુ સમાજ આ વસ્તુને સખત શબ્દોમાં વખોડે છે ને જે દીકરીને ન્યાય મળવો જોઈએ, પરિવારને ન્યાય મળવો જોઈએ ને સરકારશ્રીને દાહોદ જિલ્લાના પોલીસ તંત્રને અમારી વિનંતી છે ને પોલીસ તંત્રને એટલી અમે સહારે એમને જે ગણતરીના કલાકોમાં જે આરોપીની ધરપકડ કરી લીધી છે એના માટે અમે પોલીસ તંત્રને આભાર માનીએ છીએ. પણ એ જે પીડિત પરિવાર છે, પીડિત પરિવારને અમે ન્યાય માટે દાહોદ જિલ્લાની સર્વ જનતા ને ઝાલોદ હિન્દુ સમાજ આજે એક રેલુના મામલતદાર મામલતદાર સાહેબની ઓફિસે એક આવેદનપત્ર આપવામાં આવે છે, એના માટે કે દીકરીને ન્યાય મળે અને આરોપીને ફાંસી મળે તે અમારા હિન્દુ સમાજ તરફથી માંગ છે.
આપનું નામ?
સંતોષ ભગોરા.